ફટાફટ જઈ આવું ને ફટાફટ પાછો આવું છું, કારણ કે મારે આ બ્લોગમાં બધાને ઘણું બધું જણાવવાનું છે, ઘરેણા બાબતથી ને એવું બધું ઘણું બધું છે.
એવો શોખ છે મને માથે નહીં વળવાનો. તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં અને મજામાં જ હશો. તો ફાઇનલ મિત્રો, ઘણા દિવસ પછી આપણે આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને વાગવામાં અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. તો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને જો ધણમાંથી સીધા માલ આવી ગયા છે, તો સીધા ઢાળી એમ ગયા છે ને હું બાંધી આવું છું, બહાર નીકળવા માંડ્યા. હું જાઉં પહેલા માલ બાંધી આવું. આલે ફોન પે પસાર કરું. નિરણ નથી નાખી,
મારો વિડીયો બની.
ભૂલાઈ ગઈ મને નિરણ નાખતા. આપણે નિરણ નાખતા ભૂલી ગયા. હાલો હાલો માવડિયું, હાલો અહીંયા હાલો. તો આપણે બાલ બાંધી દીધા છે ને પેલા હું હાથ ધોઈ નાખું, પછી તમને કહું બધું આવી ગયું. સ્ટાર્ટ કર્યો એનું કારણ કહેવાનું છે તમને, કેમ કે ઘણા દિવસ પછી આજ સંજય ઘેર છે અને એ આખો દિવસ સુતા હતા. તમને મેં પહેલાં કીધેલું છે, ઘરે હોય તો એને હુવા છે, બધું કાંઈ કામ ધંધો હોય નહીં, તો હુતા હતા બપોર લગીને પછી ઉઠાને એનું કામ ને આંતે હતું કર્યું. મારે છે ને ઘણું બધું કામ હતું કે બ્લોગ સ્ટાર્ટ કર્યો નતો. અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મને હા ચડી ગયો, મારે બંધ નહીં હા ખરું, કેમ કે બીક એટલું લાગે, કેમ કે કાંઈ કાંઈ નક્કી ન હોય ત્યારે નિરણ નથી નહીં મારી દે. તો હાલો હવે અત્યારે આપણે બધું કામકાજ હતું એ થઈ ગયું છે અને હવે આમાં આગળ આપણને બધાને ઘણું બધું કહેવાનું છે, તો અમારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે છે ને સંજયને જવાનું છે પૂતળા દાદા, તો પહેલાં એને મોકલી દઈએ, આવે પછી તમને બધું કહે હું.
તો મિત્રો મારે જવાનું છે ભૂતળા દાદા લાલજીભાઈની હારે અત્યારે, તો હું ફટાફટ જઈ આવું ને ફટાફટ પાછો આવું છું, કારણ કે મારે આ બ્લોગમાં બધાને ઘણું બધું જણાવવાનું છે, ઘરેણા બાબતથી ને એવું બધું ઘણું બધું છે. તો આગળ સોનલ તમને બધાને જણાવશે. હું ફટાફટ પહેલાં ભૂતળા દાદા જઈ આવું પાછો આવું રિટર્ન, અડધી જ મિનિટમાં પાછો આવું. લાલજીભાઈ જો ગાડી અત્યારે રાખવા મળ્યા છે ને, ફટાફટ પહેલાં અમે ભૂતળા દાદા જઈ આવીએ. તો અમે આવી જશે ભૂતળા દાદા અત્યારે ખારે, અને અમારા લાલજીભાઈ જો ટુ વ્હીલર અત્યારે બંધ કરી દીધી છે. પૈસા અમે શરીફળ વધારવા આવ્યા હતા, ભાઈ લાલજીભાઈ કંઈક માનેલું છે,
નહીં ભાઈ, મસ્ત છે.
તે ખાલી મોજથી આવેલા છે, ખાલી આમનો આનંદથી ભૂતળા દાદા અમારે. અને હવેડો છે તળાવે જોરદાર ભર્યું છે ભાઈ. Jay Mama dev.
જય ભૂતડા દાદા. આપણે લઈ લીધી છે પ્રસાદીને, હવે ફટાફટ પાછા ઘેરે રિટર્ન નીકળી જાય.
તો મિત્રો મને છે ને સિમ્પલ રહેવાનો શોખ છે, એટલે હું ઘરેણા કંઈ પહેરતી નથી. અને ઘરેણા બધા છે એ હું તમને ક્યારેક પહેરું છું, ક્યારેક લગ્ન પ્રસંગ આ તે એવું હોય તહેવાર તો હું ઘરેણા પહેરું છું. અને ક્યારેક હું તમને સ્પેશિયલ બ્લોગ બનાવી એનો ઘરેણાનો કે મેં બધા પહેર્યા છે અને જો આ બધું, તો ત્યારે એ બ્લોગ બનાવે છે ત્યારે બધા જોઈ લેજો, ત્યારે તમને બધાને માનવામાં આવી જશે. અને આમાં ઘણા લોકો એમ કહે છે કે લવ મેરેજ છે તો ન હોય, નહીં લીધા અને આ તે એવું બધું હોય, તો એ જેવી જેનું ચોઈસ. તો મિત્રો હું તમને છે ને નેક્સ્ટ બ્લોગ આવશે ને એમાં બતાવી દઈશ કે મેં ઘરેણા પહેર્યા છે, પણ મને છે ને કેવા લાગે છે ને એ પછી કોમેન્ટ કરી દેજો. અત્યારે નથી પહેર્યા તો આવી લાગુ છું, કેમ કે મને સિમ્પલ રહેવાનો શોખ છે, એટલે હું કંઈ ઘરેણાને કોઈ પહેરતી નથી. તો હવે અત્યારે આ જમાનામાં કોણ એટલું બધું કંઈ ઘરેણાને પહેરતા નથી, સિમ્પલ સિમ્પલ રહી છે. તો મને એવો શોખ છે. તો આમાં મારો શોખ તો બહુ ગાંડો છે, કેમ કે મને આ ગોઠે આ ગોઠે ન ગોઠે એવું બધું હોય છે. આમાં ઘણા એમ કહે કે બેન તમે હરખા ચાર ન થાવ, તમે આ ન પહેરો, માથું વળાવેલ ન હોય, એવો શોખ છે મને માથે નહીં વળાવવાનો, ગાંડા જેવો શોખ છે. તો કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે રાંધવાનું ને એવું બધું ટાઈમ થઈ ગયો છે, તો આપણે રાંધી નાખીએ, રસોઈ વસોઈ કરી નાખીએ ને પછી હવે જમશું ને પછી નિરાંતે બ્લોગ. તો મિત્રો ઘણા છે નવા સબસ્ક્રાઈબર, નવા લોકો હોય મારા બ્લોગ જોતા હોય, એ લોકો કમેન્ટ કરે છે કે તમે કઈ ગામમાં રહ્યો છો, કઈ જગ્યાએ રહ્યો છો. તો મિત્રો અમે છે ને નેક્સ્ટ બ્લોગ બનાવેલો છે, એમાંય કીધેલું છે કે મિત્રો અમે ધોળાદ્રી ગામમાં રહીએ છીએ. અત્યારે તમે બધાને નવા હોય એ લોકોને કહી દઉં છું કે અમે છે ને ધોળાદ્રી ગામમાં રહીએ છીએ અને તો અમે સરકારી નિશાળની બાજુમાં રહીએ છીએ. તો આ ઘણા લોકો નવા હોય, નવા સબસ્ક્રાઈબર અમારા હોય, એ લોકોને ન ખબર હોય, એ લોકો હજી કોમેન્ટ કરે તો એના માટે છે આ કે અમે ધોળાદ્રીમાં રહીએ છીએ. મિત્રો હવે કોઈ કહેતા નહીં, મેં ત્રણ ચાર વાર કહી દીધું ધોળાદ્રી ધોળાદ્રીમાં રહીએ જ છે. ને ઘણા લોકોએ ગામડું ન જોઈએ કેમ કે ક્યાં હશે એ, તો આ આજુબાજુ બધા ગામડા છે, એમાં બધાને ખબર જ હોય કે અહીંયા આ ગામ છે, આ ગામ છે. તો અમે રહીને અહીંયા જો તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી, ને અમે રહીએ છીએ ધોળાદ્રીમાં. <laughs> જાફરાબાદની બાજુમાંથી આ સાઈડ આવીએ ને ત્યાં આવે ધોળાદ્રી, જાફરાબાદ જાય તોય આવીએ ને પાછા આવીએ તોય આવે ધોળાદ્રી. તો જે ઘણાને એમ હોય કે ક્યાં આવ્યું છે આ ગામ, તો એમ આવેલું છે આ ગામડું. ને અમે નાના એવા ગામડામાં જ રહીએ છીએ, કંઈ ઓલું છે નહીં. તો હવે આ કોમેન્ટ નહીં કરતા, હવે કંઈક નવીન કોમેન્ટ હોય તો બીજું કંઈક કહેજો, નવીન જાણવું હોય તો. ને અમારું નામ, અમે શું કામ ધંધા કરીએ એ બધા બ્લોગમાં કીધેલું જ છે તમને, તો હવે એ નહીં પૂછતા, કંઈક અલગ હોય એ કહેજો મિત્રો.
તો મિત્રો, ખાસ તમને બધાને આજ જણાવવાનું છે કે કેટલા દિવસ પછી સંજય બ્લોગમાં આવ્યા છે એ તો તમે જોયું હશે, સરપ્રાઈઝ હશો. સેલિબ્રિટી ઘણા દિવસ પછી આવ્યા છે બ્લોગમાં. એમાં એવું છે, હમણાં બે બ્લોગ અમે મૂક્યા છે આગળ ને એમાં હું એકલી જ છું, સંજય નથી ને એને આમે ટાઈમ નથી બ્લોગ બનાવવાનો કે બ્લોગમાં આવવાનો કે એમ જરાય, કેમ કે એને તમને બધાને ખબર જ છે મામીનો હાલે છે ને સિઝન છે, ઓર્ડર ને એવું બધું છે, તો એને જવાનું હોય એટલે એને તો ટાઈમ જ નથી, રાતને દિવસ બધું એ જ હોય કામ ધંધા. તો મિત્રો, ઘણા દિવસ પછી તમે સંજયનું મોઢું જોઈ જ લીધું હશે અને મોઢું જોઈને ખબર પડી જ ગઈ હશે કે હું હાલત છે એની. તો હાલો તમને હું સંજયને બતાવી જ દઉં છું ને અમે બે આજે બ્લોગમાં આવી જાય તો તમને એમ થાય કે નહીં યારે બ્લોગ બનાવ્યો છે આજે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી હું વ્લોગમાં તો આવી ગયેલો છું અને આ વ્લોગમાં આવ્યો હતો કારણ કે આજ ઘણા દિવસ પછી મને ટાઈમ મળ્યો હતો. અને છે ને હવે પછી હું વ્લોગમાં જેમ બનશે એમ ટાઈમ મળશે એમ વ્લોગ બનાવતા રહીશું. અને છે ને બધાને દિલથી સોરી જેમ મારા વ્લોગ નહોતા આવતા એટલા માટે ને હવે હું વ્લોગ બનાવીશ કારણ કે ટાઈમ મળશે એટલે બધો વ્લોગ મારા આવવાના છે હવે બધાય. ને જો તમને આ વ્લોગ કેવો લાગ્યો છે એ ખાસ કરી કોમેન્ટ કરી દેજો. તો બધાને જય માતાજી, બાય બાય.